એકતા કી શક્તિ દીખાની હૈ,અબકી બાર 400 પાર લાના હૈ. સૌનો સાથ, સૌનો વિકાસ સાથે મોદી સરકાર કાર્ય કરી રહી છે. દેશની બધી જનતાને સમાન રાખી લોકપ્રિય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ચાલી રહ્યા છે. ત્યારે આજ રોજ ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ભરૂચ ખાતે કોર કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લોકસભા ચૂંટણીને સ્પર્શતા તમામ વિષયો પર વિગતે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ચ્યુઅલ માધ્યમથી લોકસભાના સૌ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. ત્યારબાદ વિધાનસભાના સંયોજક શ્રી, પ્રભારી શ્રી તેમજ વિસ્તારક શ્રી સાથે બેઠક કરી વિવિધ મુદ્દા પર ચર્ચા કરી હતી. આ પ્રસંગે બેઠકમાં લોકસભા પ્રભારી શ્રી અજયભાઈ ચોકસી, લોકસભા સંયોજક શ્રી યોગેશભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા તેમજ નર્મદા જિલ્લા પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ભરૂચ જિલ્લા પ્રભારી શ્રી અશોકભાઈ પટેલ, વાગરા વિધાનસભા ધારાસભ્ય શ્રી અરુણસિંહ રણા તેમજ ઝઘડિયા વિધાનસભા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા, ભરૂચ વિધાનસભા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, જંબુસર વિધાનસભા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાંસદિયા, જિલ્લા મહામંત્રી, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.